પ્રધાનમંત્રી મોદી 26 અને 27 મેના રોજ ગુજરાત પ્રવાસે છે, તો અમદાવાદમાં પ્રધાનમંત્રીના રોડ શોને લઈને તૈયારીઓ તેજ કરાઈ છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શોનું આયોજન કરાશે. સામાન્ય નાગરિકો માટે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો રસ્તો બંધ રહેશે. સાંજે 4થી 8 વાગ્યા સુધી અવરજવર માટે રસ્તો બંધ રહેશે. માત્ર એરપોર્ટ જનાર લોકોને ટિકિટ જવા દેવામાં આવશે, ટિકિટ લેવા માટે જવા દેવામાં આવશે. 10 PI, 600 traffic વિભાગના કર્મચારીઓ બંદોબસ્તમાં રહેશે.
સોમવારના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી અમદાવાદની મુલાકાતે છે અને આના સંદર્ભે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ભવ્ય રોડ શોનું આયોજન અમદાવાદ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને લગભગ 50,000થી વધારેની જનસંખ્યા આ રોડ પર અપેક્ષિત છે. આ જનસંખ્યા સામાન્ય રીતે આ રોડ શોમાં સહભાગી થઈ શકે અને અન્ય વાહન ચાલકોને પણ પરેશાની ના થાય એના ભાગરૂપે અમુક ટ્રાફિક જે અવરજવર છે એને મર્યાદિત કરવું જરૂરી જણાઈ રહ્યું છે. આ રોડ શો સંદર્ભે સાંજે 4 વાગ્યા પછી ડફનાળા સર્કલથી એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે માત્ર રોડ શોમાં આવનારા વાહનો અને એરપોર્ટ જનારા પ્રવાસીઓને જ પ્રવેશ જે છે એ આપવામાં આવશે. એ સિવાય જે લોકો અમદાવાદથી ગાંધીનગર ડેલી અપડાઉન કરે છે એ તમામને નમ્ર નિવેદન છે કે આ સમયગાળા પૂરતું પોતાની જે અવરજવર છે એ ડફનાળાથી રામેશ્વર થઈ નરોડા પાટિયા થઈને ચિલોડા સર્કલથી ગાંધીનગર, અથવા જે લોકો સુભાષ બ્રિજથી નીકળે છે એમને સુભાષ બ્રિજથી ગિરધરભાઈ ચિમનભાઈ બ્રિજ થઈ વિસત સર્કલ થઈ અને તપોવન ઝુંડાલથી ગાંધીનગર જવા માટે વિનંતી છે. આ સાથે જ આ સમગ્ર રોડને બપોરે 13:00 કલાક પછી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવે છે, જેથી કરીને ત્યાં કોઈપણ પ્રકારના વાહનોનું પાર્કિંગ જે છે એ પ્રતિબંધિત રહેશે.